Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે ટેસ્ટી વાનગી બનાવી લઈએ. વધેલા ભાતમાંથી આજે આપણે રસીયા મુઠિયા બનાવીશું. અત્યારે આ અડધો કપ મેં ભાત લીધેલા છે. મારા ઘરમાં મેં જે બનાવેલા ભાત છે એ વધ્યા છે, તો મેં અડધો કપ જેટલા ભાત લીધા છે. એની સામે લગભગ 4થી 5 ચમચી ચણાનો લોટ લઈશ. સાથે 2 ચમચી ઘઉંનો લોટ લેવાનો છે. લીલા મરચાં ઉમેરી લઈશું. 1 ચમચી લીલા મરચાં, એક મોટી ચમચી કોથમીર લઈશું. એની સાથે બધા જ રૂટીનના મસાલા લેવાના છે. 5 ચમચી હિંગ ઉમેરી લઈશું, 5 ચમચી હળદર, એક નાની ચમચી લાલ મરચું પાવડર, કારણ કે આપણે લીલા મરચાં લીધા છે એટલે લાલ મરચું બહુ વધારે નથી લેવાનું. એની સાથે 2 ચમચી ધાણા જીરું પાવડર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે 1 ચમચી જેટલું મીઠું ઉમેરી લઈશું. હવે આ મિશ્રણને હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. બહુ જ દબાવીને મિક્સ નથી કરવાનું, હળવા હાથે પોચા હાથે મિક્સ કરવાનું છે. અને આની અંદર મોટા ભાગે પાણી ઉમેરવાની પણ જરૂર નહીં પડે, કારણ કે ભાતના કારણે એનું બાઇન્ડિંગ આવી જશે. એટલે આવી રીતે આપણે મિક્સ કરતા જવાનું છે. જો સરસ મુઠિયાનું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. હવે તેલવાળો હાથ કરી લેવાનો છે. આની અંદર મોણ ઉમેરવાની પણ જરૂર નથી. ભાત છે એના લીધે મુઠિયા એકદમ સરસ સોફ્ટ તૈયાર થતા હોય છે. હવે એમાંથી નાના નાના આપણે લુવા બનાવી અને મુઠિયા તૈયાર કરી લઈશું. એક સરખી સાઈઝના પહેલાં આવા લુવા તૈયાર કરી લેવાના છે. મુઠિયા હંમેશા નાની સાઈઝના બનાવવાના, કારણ કે જ્યારે આપણે વઘારશું ને અને છાશમાં જશે ને એવા તરત જ એ ફૂલી જશે. એટલે બહુ જ જો વધારે પ્રમાણમાં મોટા મુઠિયા બનાવ્યા હશે ને તો મુઠિયા તૂટી જશે અને એનો સ્વાદ પણ સરસ નહીં લાગે. બસ આવી રીતે નાના નાના મુઠિયા તૈયાર કરી લેવાના છે અને પછી એને વાળી લઈશું. નાના લુવા બધા જ કરી લીધા છે. હવે એમાંથી મુઠિયા વાળી લઈએ. જો આ શેપના આપણે મુઠિયા તૈયાર કરવાના છે. આવી રીતે આપણે બધા જ મુઠિયા તૈયાર કરી લેવાના છે. બધા મુઠિયા આપણે આવી રીતે વાળી અને તૈયાર કરી લઈશું.
જો બધા મુઠિયા આ રીતે મેં વાળી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને વઘારી લઈએ. આ મુઠિયાને તમે આમને આમ પણ બાફી લેશો ને, બાફી અને પછી વઘારશો તો પણ બહુ જ સરસ લાગશે. અત્યારે આપણે રસિયા મુઠિયા બનાવી રહ્યા છીએ એટલે આપણે છાશમાં વઘારી લઈશું. એના માટે આપણે 1 ચમચી તેલ લઈશું. હંમેશા જ્યારે પણ છાશ સાથે આપણે કોઈ પણ વઘાર તૈયાર કરતા હોય ને ત્યારે તેલ બહુ વધારે નથી લેવાનું. તેલ વધારે લેશો ને તો એ ઉપર તળવા લાગશે. હવે એની અંદર 1 ચમચી રાઈ લઈશું, સાથે લીલા મરચાં અને લીમડો ઉમેરી લઈશું, હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ. હવે જ્યારે પણ આપણે કોઈ છાશનો વઘાર કરતા હોય ને ત્યારે સૌથી પહેલાં પાણી ઉમેરી લેવાનું. એનું કારણ છે કે તમે છાશ ઉમેરશો ને, જો આ રીતે આપણો કાંકરો વઘારના કારણે એકદમ ગરમ થઈ ગયો હોય અને પછી તમે છાશ ઉમેરો ને તો શું થાય કે છાશ તરત જ બળી જતી હોય છે. એના બદલે તમે પાણી ઉમેરી દો ને તો એ જે એનો જે ઉભરો હોય ને એ સમી જાય અને એના કારણે પછી છાશ છે એ તમારી ફાટશે નહીં. હવે એની અંદર આપણે છાશ ઉમેરી લઈશું. અત્યારે મેં 1 કપ, 1થી 1.5 કપ જેટલી છાશ લીધેલી છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ વઘાર કરીએ ને ત્યારે સૌથી પહેલાં પાણી ઉમેરવાનું છે. છાશવાળી કોઈ પણ વાનગીનો વઘાર કરતા હોય ને ત્યારે સૌથી પહેલાં પાણી ઉમેરવાનું છે. હવે એની અંદર આપણે મીઠું ઉમેરી લઈશું. જો છાશ ગરમ થઈ ગઈ છે પણ છાશ ફાટી નથી. આ રીતે છાશ ગરમ થઈ જાય ને એટલે એની અંદર આપણે જે તૈયાર કરેલા મુઠિયા છે એ ઉમેરી દેવાના છે. ધીમે ધીમે કરી અને ઉમેરી લેવાના છે બધા જ મુઠિયાને અને પછી મુઠિયાને કૂક થવા દેવાના છે. એમાંથી 1 કે 2 મુઠિયા છે ને આપણે થોડા તોડી નાખશું. તોડી નાખશું ને એટલે શું થશે કે ચણાનો લોટ છે, ઘઉંનો લોટ છે એ સરસ રીતે મિક્સ થઈ જશે અને મિક્સ થઈ જશે એટલે જે છાશ છે એ ફાટશે નહીં અને એનું સરસ બાઇન્ડિંગ પણ આપણે મળી જશે. હવે આપણે આને કૂક કરી લેશું. કૂક કરતાં પહેલાં આપણે એક જે છે ને મુઠિયો એને તોડી નાખીશું એટલે છાશમાં એ મિક્સ થઈ જાય. ઘણા લોકો આ મુઠિયામાં સોડા પણ નાખતા હોય છે, પણ જો ભાત પ્રોપર તમે ઉમેરેલા હશે ને તો સોડાની જરાય જરૂર નહીં પડે. એકદમ સરસ રીતે મુઠિયા બફાઈ પણ જશે અને સરસ રીતે ચડી પણ જશે અને સોફ્ટ પણ લાગશે તમને. અત્યારે ધીમે ધીમે ફૂલવા લાગ્યા છે. હવે એને કૂક કરી લઈશું આપણે. 2થી 3 મિનિટ માટે આપણે કૂક કરી લેવાનું છે. આવી રીતે ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે આપણે એને કૂક કરી લઈશું.
જો એકદમ સરસ મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે જે મુઠિયા છે ને એ પણ સરસ રીતે ચડી ગયા છે. તમે કટ કરશો ને તો સરસ રીતે કટ પણ થાય છે અને સરસ ચડી ગયા છે. અને તમે જોઈ શકો છો કે રસો છે એ થોડો ઘટ્ટ થઈ ગયો છે અને છાશ છે એ ફાટી નથી, એના કારણે રસો એકદમ સરસ દેખાઈ રહ્યો છે. હવે એની અંદર આપણે બાકીના મસાલા ઉમેરી લઈશું. લાલ મરચું પાવડર આપણે 1 ટીસ્પૂન ઉમેરીશું. એની સાથે ચપટી હિંગ ઉમેરીશું. ઉપરથી હિંગ ઉમેરીશું ને એનો સ્વાદ બહુ જ સરસ આવશે. સાથે 1 ચમચી ધાણા જીરું ઉમેરીશું. ચપટી મેં હળદર પણ લીધી. હળદર તમને ગમે તો લઈ શકો છો, નહીંતર નહીં એડ કરો તો પણ ચાલશે. હવે એની કન્સિસ્ટન્સી પણ એકદમ સરસ આવી ગઈ છે. આ રસિયા મુઠિયા જે છે એ તમે એમનેમ પણ ખાઈ શકો છો, રોટલી સાથે પણ ખાઈ શકો છો અને ભાત સાથે પણ ખાઈ શકો છો. અને જો તિથિમાં તમે બનાવો, એટલે કે આઠમ કે ચૌદસના દિવસે બનાવો, તો તમે એની અંદર કોથમીર અને લીલા મરચાં ના ઉમેરો અને એમને એમ આખા લાલ મરચાંનો વઘાર કરીને ઉમેરશો ને તો પણ બહુ જ સરસ બનશે. તો મસ્ત મજાના રસિયા મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે જુઓ તમે, ઉપરથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. થોડા પ્રમાણમાં ઉપરથી આપણે કોથમીર ભભરાવી લઈશું. કેટલો સરસ દેખાવ થઈ રહ્યો છે ને. અને વધેલા ભાતનો એક મસ્ત મજાનો સાંજનું એકદમ હળવું ડિનર તૈયાર થઈ ગયું. આની સાથે તમે પરોઠા સર્વ કરી દો અથવા તો આની સાથે કંઈ જ સર્વ ન કરો ને આમને આમ જ ખાખરા સાથે ખાશો ને તો પણ બહુ જ સરસ લાગશે. તો મસ્ત મજાના રસિયા મુઠિયા તૈયાર થઈ ગયા છે. ગરમા ગરમ આપણે એને સર્વ કરી લઈએ.